હું તમારી સાથે ઘણા સમયથી સવારે એક કલાક અને બપોર પછી એક કલાક બેસું છું. તો આશ્રમની અંદર જેટલા લોકો આવે તેનો કોઈ પણ પ્રશ્ન હોય તેનો તમે સચોટ જવાબ આપ્યો, તો લોકોને પણ એવી લાગણી ઉત્પન્ન થાય છે કે ગુરુજી પાસે અમે જઈએ અને અમારો પ્રશ્નનો સાચું નિરાકરણ આવે. તો કોઈ પણ જાતનો પ્રશ્ન લોકો તમને પૂછે તો તમે એનો સચોટ જવાબ ગુરુજી આપી શકો?
આપણા જીવનના અનુભવ પ્રમાણે અને આ બધા પુસ્તકો ગ્રંથોના અધ્યયન પ્રમાણે અને આ પ્રકૃતિ આના સંરક્ષણમાં રહેવાથી મારો પણ વિશ્વાસ છે કે દરેક પ્રશ્નનો, દરેક પ્રશ્ન એટલે તમારો રાજનૈતિક હોય, આર્થિક હોય, સ્વાસ્થ્ય માટે હોય, સામાજિક હોય, શૈક્ષણિક હોય, કોઈ પણ જાતનો આપ સંસારમાં જેટલા બધા પ્રશ્ન છે, કેમ કે હું આખા જીવન એ જ સાધના કરતો આવ્યો છું, એટલે કોઈ પણ પ્રશ્નનો ઉત્તર સચોટ આપી શકું આમે કોઈ પણ બેમત નહીં. હવે પ્રશ્નનો ઉત્તર હું આપી શકું એ ખરો છે, પણ સમાધાન સામેવાળાનો થાય કે નહીં એ એને વિશ્વાસ ઉપર છે.
બરાબર છે.
જેમ કે અમે તમને હું કહું કે કોઈએ મને પ્રશ્ન કર્યો કે ચલો આપણે અહીંથી હવે ઓલપાડ જવું છે, અને મેં ખરો ઉત્તર આપ્યો નહીં, અહીંથી જઈને ઉપર તમે જમણી બાજુ હાઈવે પર જજો, પછી આ પુલ આવે ત્યાં ડાબી બાજુ જજો, મારો ઉત્તર ખરો છે, પણ એને આગળ જઈને પછી ભ્રમમાં પડી જાય અને પછી પૂછવા લાગે બીજાને, તો સમાધાન કોઈ પણ સંજોગમાં હું નથી ગારંટી લેતો કે સમાધાન થાય કે નહીં, લેકિન ઉત્તર સચોટ હશે, એનું પરિણામ પણ સચોટ હશે.
હા,
જે આજકાલ જે લોકો આ તમે જોયા હતા કેટલીક પદ્ધતિઓ છે, કોઈ દોરા ધાગા કરે, કોઈ મોરપંખ તે કરે, કોઈ ઝાડુ લગાવે, કોઈ ઝાડો લગાવે, કોઈ ચિઠ્ઠી બનાવે, કોઈ કાગળ આપે, આ બધી વિદ્યાઓ કેટલી સચોટ છે આ બાબત હું નથી કહી શકતો, લેકિન હું જે વાત કરું છું તમારે કર્મોને અનુસાર વાત કરું છું અને શાસ્ત્ર સંમત વાત કરું છું. અમે ડોરા ધાગા પાખંડની વાત આવતી નથી. જેવો તમારો પ્રશ્ન છે તેવો સચોટ અને એને જીવનમાં ઉપયોગી હોય તેવો એને ઉત્તર ચોક્કસ મળશે.
તો હમ
દરેક પ્રશ્નનો ઉત્તર હું આપી શકું છું. તમારો પૂછવાનો મતલબ એ છે, એટલે દરેક પ્રશ્નનો ઉત્તર આપી શકું છું ને દરેક માણસની સમસ્યાનું સમાધાન આપી શકું છું.
સરસ ગુરુદેવ. અને મેં ઘણા સમયથી હું આ બેઠા બેઠા જોઉં છું કે લોકો તમને જ્યારે પ્રશ્ન પૂછતા હોય ત્યારે એ અહીંથી જાતા હોય તે રાજી થઈને જાય છે ગુરુદેવ.
કારણ કે એના પ્રશ્નનો જવાબ એને મળે છે અને સચોટ મળે છે અને કોઈ પાખંડવાળી દોરા ધાગાવાળી વાત નથી હોતી.
બરાબર બરાબર. નહીં નહીં, પાખંડ તો માણસને બીજાને માટે નહીં, પાખંડ યા કોઈ પણ છલ કપટ દ્વેષ યા કોઈ પણ જાતનું જે આવો આચરણ હોય છે ને, એ પોતાને માટે પોતાને નષ્ટ કરે.
હમ
આપણને આ માનસ દેહ સર્વોપરી સર્વોત્તમ શરીર મળ્યો છે, એને પ્રાપ્ત કરીને પછી એવો કોઈ પણ કામ કરવો નહીં જેથી કે એને કરતાં પછી નીચી સ્થિતિમાં જવું પડે. અગર એને કરતાં સારી સ્થિતિમાં નહીં જઈએ તો આ તો બનો રહે.
હમ
એટલા માટે આ છલ કપટ દ્વેષ પાખંડ અન્યાય અનેક પ્રકારના આ માણસો મૂર્ખ છે, જો ધનના પ્રલોભન પડીને જૂઠ અને અનેક પ્રકારના ચીટિંગબાજી કરી રહ્યા છે. એનાથી એ લોકો કોઈ વિદ્વાન નથી, કોઈ મૂર્ખ છે, કોરા મૂર્ખ.
હમ
આવું કરવું જ નહીં જોઈએ. મારે પાસે માનો કે તમે કહો, તમે પ્રશ્નની વાત કરી, કોઈ આવી જાય અને કોઈ બીમાર વ્યક્તિ છે અને મને આવીને કહે કે ભાઈ એના આ ગલામાં બહુ જોરદાર દર્દ થાય છે, તો હું એને એવી દવા નહીં કહું છું. હા, મને કદાચ ખ્યાલ છે કે ભાઈ ચાલ ગરમ પાણીના કોગળા કરીએ કે આ આ મધ સાથે આદુને તુલસી લઈએ, એ ઠીક છે, પણ એને સાથ થાય છે તો ઠીક, નકર હું સીધો કહું છું ભાઈ આ એવો મર્દ છે, કોઈ ડૉક્ટરને દેખાવો, એક્સરે કરાવો, સોનોગ્રાફી કરાવો અને એનો સચોટ ટ્રીટમેન્ટ કરાવો.
જવાબ મળે. હા બરાબર છે.
મને ખ્યાલ ન હોય તો હું એમ નહીં કહું કે હા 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 કાંઈ કાંઈ વાંધો નહીં, ઠીક કરી દીધું, ખોટી વાત. એનો રાસ્તો એ પણ એ પણ સચોટ ઉત્તર છે કે ભાઈ તું આ ગલાના ડાક્ટરને જઈને બતાવો,
હા બરોબર છે.
એ પણ એક સચોટ ઉત્તર છે, સમજે?
હા બરાબર.
એટલે જે ખાલી ખાલી એને માટે આમાં મેં તમને વાત કરી કે જ્યારે તમે આવ્યા ત્યારે તમે એક વાત કહું છું કે માણસનો આખો જીવન સુધરી જાય માત્ર બે શબ્દથી, એક જ શબ્દથી, પણ આના બે રૂપ થાય છે. એક શબ્દ બોલવાનો, બીજો સત્યને સ્વીકાર કરવાનો.
સત્યનો સ્વીકાર કરવો અને સત્ય બોલવું.
બસ
આ જીવનની અંદર જે લોકો આચરણ કરે એનું જીવનમાં પરિવર્તન આવી જાય.
આખો વિશ્વ સુધરી જાય એટલામાં જ, એટલામાં જ.
બરાબર છે.
એક જ શબ્દ છે સત્ય. જ્યાં સુધી બને તમે સત્ય બોલો, અને કદાચ જૂઠ બોલાય સત્યને સ્વીકાર કરી લો,
હા, મને તમે ગુરુજી પહેલી વખત આવ્યો તો કીધું સત્યને સ્વીકારતા શીખો પહેલા તો.
બસ. તો અમે ઠીક છે.
બરાબર.
હવે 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 અમે કોઈ જીદ થોડી હોય કે ભાઈ કોઈ બીમાર માણસ છે આપણને નથી આવડતો, આપણને કહીએ ના ના ચાચ કઈ વાંધો નહીં, ચાલ સારું કરી દઈશું. અને આને માટે દોરા ધાગાને ફૂંક મારવાનું કે આમ કરવાનું કે ખોટું. એ લોકો, હું તો એમ લોકોને મતલબ એક વિકૃત માનસિકતા વાળા માનું છું. અને એને તો શું મળશે? અલ્પ ધનના લોભમાં
લોકોને ગુમરાહ કરવાના,
બહુ મોટો પાપ છે. એક તો પહેલો માણસ દુઃખી છે,
દુખી હોય એટલે ના ગયો હોય.
ઓર દુઃખી છે એને પાસે રોજ તમે ઠગાઈ કરી લીધી, તો કેટલો મોટો પાપ થાય છે સાહેબ.
હા, પછી કે એટલા પૈસા થશે.
એટલે આવો છે, એટલે કાંઈ વાંધો નહીં. એ તો છે ને પ્રશ્નનો સચોટ ઉત્તર, સમસ્યાનો સચોટ સમાધાન. એ આપણું જીવન એવો થઈ ગયેલો છે હવે એટલી ઉંમરથી તો અમે કંઈ તો એવા અનુભવો કર્યા છે, તો એટલે ઠીક છે, થઈ શકે.
જય ગુરુ.